ખેડૂત ભાઈઓ, આ વર્ષે આપણા ચણાના પાકમાં ચણાની સિઝન જ્યારથી શરૂ થઈ નવા પાકની આવકોની ત્યારથી લઈ અને અત્યાર સુધી, એટલે કે લગભગ વીતેલા દોઢ મહિના દરમિયાન એકંદર 75 રૂપિયાથી લઈ અને 125 રૂપિયા સુધીના ભાવોમાં સુધારા વધારા ઘટાડો વધારો ઘટાડો વધારો આ પ્રમાણે ચાલતા ચાલતા એકંદર બજાર આ રૂપમાં બન્યું રહ્યું છે. અત્યાર સુધી બહુ મોટો ભાવમાં ઉછાળો નથી આવ્યો કે બહુ મોટો ભાવમાં ઘટાડો નથી આવ્યો. હવે અત્યારના સંજોગોમાં જ્યારે આપણે એપ્રિલ મહિનાના બીજા પખવાડિયામાં છીએ અને આખા દેશની અંદર ચણાની આવકોમાં બહુ મોટો જ્યારે ફેરફાર આવવાનો શરૂ થઈ ગયો છે, ત્યારે હવે આગામી દિવસોમાં આપણા ચણાના ભાવની સ્થિતિ શું રહી શકે અને અત્યારના દિવસોમાં એની ચર્ચા કરવી એટલા માટે જરૂરી બની જાય છે કે આખા દેશમાં મોટા ભાગના રાજ્યોમાં આપણે ત્યાં ચણાનું વાવેતર થાય છે. ક્યાંક થોડું આગોતરું થાય, ક્યાંક થોડું પાછોતરું થાય, પણ એકંદર એપ્રિલ મહિનાના બીજા પખવાડિયામાં મોટા ભાગનો માલ પાકી અને ખેડૂતના ઘર સુધી આવી જતો હોય છે અને એમાંથી જે કોઈ માલ બજાર સુધી આવતો હોય એ માલનો જથ્થો બજારમાં અત્યારના દિવસોમાં કેવી રીતે આવી રહ્યો છે, કેટલો બદલાવ આવ્યો છે. 15 દિવસ આપણે વીતેલા 15 દિવસ પહેલાની પરિસ્થિતિ જોઈએ, અઠવાડિયા પહેલાની પરિસ્થિતિ જોઈએ અને અત્યારની પરિસ્થિતિ જોઈએ તો આવેલો બદલાવ આપણા તરફથી માલને બજારમાં પહોંચાડવાની પરિસ્થિતિમાં અને સાથોસાથ સરકારે ડ્યુટી ફ્રી આયાત પર જે ડ્યુટી લગાડી છે 10%, એ ડ્યુટીની અસર પછી ચણાની પરિસ્થિતિ શું અને અત્યારના દિવસોથી આગળના દિવસોમાં હવે પછી આપણા ચણાના ભાવમાં સુધારા વધારાની શક્યતાઓ કેટલી છે, ભાવો દબાઈ જવાની શક્યતાઓ કેટલી છે અને સુધરવાની શક્યતાઓ કેટલી છે. આ મુદ્દો આપણા માટે હવે ચણાના પાકમાં ખૂબ અગત્યનો થઈ જાય છે અને તેથી આજે આપણે ચણાના આ મુદ્દા પર ચર્ચા કરીએ છીએ. તો આ વિડીયોમાં, આ એપિસોડમાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, ચણાના પાકની અત્યારની સ્થિતિ આપણે સામાન્ય રૂપમાં ભાવોને જોઈ લઈએ તો આપણા દેશી ચણામાં મોટા ભાગે 1025 કે 1050થી આપણો માલ શરૂ થાય છે અને 1150 સુધીમાં મોટા ભાગનો માલ વેચાય છે. દેશી ચણામાં ખૂબ સારી રીતે તૈયાર થઈ અને આવેલો માલ હોય માર્કેટમાં તો એનો આપણને મહત્તમ 1200 રૂપિયા સુધી કે કોઈ ખેડૂતને 1225 રૂપિયા સુધીનો ભાવ મળતો હોય, પણ એકંદર આપણે જોઈએ તો 1050થી 1150 સુધીમાં આપણો મોટા ભાગનો માલ વેચાઈ રહ્યો છે. બીટુ ચણાની સ્થિતિ આપણી અત્યારના દિવસોમાં આપણે જોઈએ તો લગભગ 1250થી લઈને 1350 મહત્તમ બીટુ ચણા આપણા આ ભાવથી વેચાઈ રહ્યા છે. અને છોલે ચણા જે છે એમાં 1700 રૂપિયાથી શરૂ થાય અને ક્વોલિટી પ્રમાણે 2200, 2300 કે 2400 રૂપિયા સુધી પણ કોઈકનો માલ પહોંચી જતો હોય. પણ એ છોલે ચણામાં એકંદર આપણે એને બજાર ન કહી શકીએ, બહુ ઓછો માલ આવતો હોય છે અને એની એક સ્પેશિયલ પ્રવાહિતા છે અને એ પ્રવાહિતાના આધારે એ માલની ખરીદી અને એનું વેચાણ થતું હોય છે. જનરલી આપણો દેશી માલ અને બીજા ક્રમે બીટુ ચણા. તો આ પ્રમાણે ભાવોની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ એકંદર આખા દેશમાં લગભગ સમાન ધોરણે છે. કોઈ બજારોમાં થોડા ઘણા ફેરફારો સાથે અત્યારના દિવસોમાં ભાવોમાં વધારો ઘટાડો આપણને ખેડૂતોને મળી રહ્યો હોય. હવે આ સંજોગોમાં આ દિવસોમાં અત્યારે ચણ્યાની આવકોમાં બદલાવ શું આવ્યો? તો ચણ્યાની આવકોમાં છેલ્લા એક અઠવાડિયા દરમિયાન ખૂબ મોટો ફેરફાર આવ્યો છે દેશના દરેક વિસ્તારોમાં. આપણે રાજ્ય વાઇઝ જોઈએ તો કર્ણાટક ચણાનું ઉત્પાદક રાજ્ય છે, મધ્યપ્રદેશ ચણાનું ઉત્પાદક રાજ્ય છે, મહારાષ્ટ્ર ચણાનું ઉત્પાદક રાજ્ય છે. આપણે ગુજરાત, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, હરિયાણા, પંજાબ આ બધા રાજ્યો ચણાના ઉત્પાદક રાજ્યો છે. અને આ વર્ષે એકંદર ચણાના વાવેતરમાં પણ થોડો વધારો હતો, સાથે સાથે વાતાવરણની અનુકૂળતાના કારણે એકમ દીઠ ઉત્પાદન પણ વધારે આવવાની શક્યતાઓ સિઝનના છેલ્લા દિવસોમાં દેખાવા માંડી હતી. એટલે સરકારે ડ્યુટી ફ્રી ચણાની ગયા વર્ષ દરમિયાન જે આયાત ચાલુ રાખી હતી એના ઉપર 10% ડ્યુટી લગાડી, એટલા માટે કે આપણા દેશના ખેડૂતો પાસે ચણાનો પાક મોટા પાયે તૈયાર થવાનો હોય અને બીજા દેશોમાંથી ડ્યુટી ફ્રી આયાત થાય તો આપણા ભાવ પર અસર પડી શકે, વધારે અસર પડી શકે અને ખૂબ નીચા સ્તરે ભાવ ન જતા રહે એટલા માટે સરકારે 10% ડ્યુટી લગાવી છે ચણાના પાક પર. હવે આપણે ત્યાં ચણા જે આયાત થાય છે એ ચણા મોટા ભાગે બે દેશોમાંથી આયાત થાય છે, આફ્રિકાનું એક તાન્ઝાનિયા અને એક ઓસ્ટ્રેલિયા. પણ ઓસ્ટ્રેલિયામાંથી બહુ મોટા પાયે આપણે ત્યાં ગયા વર્ષ દરમિયાન આવક થઈ. આ વર્ષમાં જાન્યુઆરી ફેબ્રુઆરીમાં પણ આયાતની આવકો શરૂ રહી છે. ફેબ્રુઆરી મહિનાની આયાતનો આંકડો આપણે જોઈએ તો એ પણ લગભગ 2.5 લાખ ટન આસપાસનો આંકડો ફેબ્રુઆરી મહિના દરમિયાનનો હતો. પણ આ મહિનાથી જ્યારે સરકારે ડ્યુટી લગાડી છે ત્યારથી નવી આયાતના ઓર્ડરો આપણા વેપારીઓએ અટકાવ્યા છે, એટલા માટે કે આપણા ભારતની અંદર પાકેલા ચણાનો પૂરતો માલ જો બજારમાં મળી રહે તો આયાતી ચણા મગાવવા માટે વેપારીઓ પણ ખુશ નથી, કારણ કે એમાં બહુ બધા પ્રશ્નો ઊભા થતા હોય છે અને સાથે સાથે સૌથી વધારે તકલીફ પડતી હોય છે ક્વોલિટીને લઈને, કારણ કે આપણા જેવી ક્વોલિટી આપણને ક્યાંયથી મળતી નથી. તાન્ઝાનિયાથી આવે તો પણ ભલે, ઓસ્ટ્રેલિયાથી આવે તો પણ ભલે. એટલે આપણા દેશના બજારની જરૂરિયાત પ્રમાણે, આપણા વાપરનારા વર્ગની જરૂરિયાત પ્રમાણે આપણા ચણા જ્યાં સુધી વ્યાજબી ભાવે બજારમાં ચાલતા હોય ત્યાં સુધી વિદેશનો માલ આપણે ત્યાં નથી આવતો. પણ આ વર્ષે અત્યારના દિવસોમાં જે રૂપમાં આવકો વધી રહી છે દરેક વિસ્તારોમાં, એમાં આપણે બધા રાજ્યોના આંકડાઓ સાઈડ પર છોડીએ તો આપણા માત્ર ગુજરાત રાજ્યમાં અને એમાં પણ આપણા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં એક જ દિવસની અંદર 2 લાખ કટ્ટા ચણાની આવક થઈ જાય. એના આધારે બાકીના બધા જ રાજ્યોમાં આ જ પ્રમાણે આવકો વધી છે છેલ્લા 3થી 4 દિવસ દરમિયાન. અને એ વધેલી આવકોના દબાણની અસર સોમવાર મંગળવારથી પણ આપણને બજારમાં સામાન્ય રૂપમાં જોવા મળશે. તો ભાવો વધવાની શક્યતાઓ કેટલી આગામી દિવસોમાં? તો એક મુદ્દો આપણે સમજવા જેવો અને સૌથી વધારે ધ્યાનમાં રાખવા જેવો એ છે કે સરકારે આયાત પર પ્રતિબંધ નથી લગાવ્યો. સરકારે આયાત પર માત્ર 10% શુલ્ક લગાવ્યું છે. હવે 10% જ્યારે શુલ્ક લગાવ્યું છે ત્યારે અને આયાત સંપૂર્ણપણે ખુલ્લી છે ત્યારે આપણા દેશના બજારમાં ચણાના અત્યારે જે ભાવો એવરેજ ચાલી રહ્યા છે એ આપણે પહેલા જોયું તે પ્રમાણે આપણે જોઈએ તો લગભગ એકંદર 100 કિલો એટલે કે પ્રતિ ક્વિન્ટલ 5600 5700 રૂપિયાથી લઈ અને 6000 સુધીના ભાવો ચાલી રહ્યા છે. આયાતની છૂટ અને આયાત પર 10% શુલ્ક એટલે કે સરકારનો જે નિર્ણય છે એના બે પ્રકારના અર્થો નીકળે છે કે આપણે ત્યાં બહુ નીચા ભાવ ન જતા રહે અને સાથે સાથે બહુ ઊંચા પણ ન જતા રહે. અત્યારે જે ભાવથી આપણે માલ વેચી રહ્યા છીએ એમાં આપણને 20 કિલોએ 101 રૂપિયાનો કદાચ વધારો મળે આગામી દિવસોમાં, તો ત્યાં સુધી બજાર આપણી પાસેથી માલ ખરીદી શકે છે. પણ એનાથી વધારે ભાવો ઊંચા જવાની શરૂઆત થાય બજારમાં તો એની સામે તરતો તરત વિદેશના બજારમાંથી આપણા બજારમાં માલની આવકોની શરૂઆત થઈ જાય. એટલે આ પ્રકારે બજારની સ્થિતિ પ્રમાણે આપણે જોઈએ અને અત્યારના આ વર્ષના આપણા ચણ્યાના ઉત્પાદનના આંકડાઓ અને ઉત્પાદનની જે પરિસ્થિતિ છે એને જોઈએ તો આપણા દેશની અંદર આ વર્ષે સરકારી આંકડા પ્રમાણે 1 કરોડ અને 30 લાખ ટનથી વધારે ચણાનો પાક આવવાનો સરકારનો અંદાજ છે અને એ અંદાજના આધારે જ સરકારે ડ્યુટી ફ્રી આયાત બંધ કરી છે. અત્યારના દિવસોમાં જે રૂપમાં આવકો થઈ રહી છે બધા રાજ્યોમાં, એ આવકોના આધારે જોઈએ તો ઉત્પાદનનો આંકડો સરકાર તરફથી જે કાંઈ રજૂ થઈ રહ્યો છે સાચો સાબિત થઈ શકે, અગર તો એનાથી પણ વધારે ઉત્પાદન આવી શકે આ વર્ષની આપણી ચણાની સિઝનનું. હવે આ પ્રમાણે બજારમાં આવકો થઈ રહી છે, સાથે સાથે બજારની જરૂરિયાત પ્રમાણે બજાર પોતાની ખરીદી કરી રહ્યું છે. હવે બહુ મોટો વધારો મળવાની શક્યતાઓ કઈ બાજુથી હોય તો કોઈ પણ પાકમાં, કોઈ પણ ચીજ વસ્તુઓમાં બજારના ધોરણે બજાર ચાલે તો ઝડપથી અને ઝાઝો વધારો મળવાની શક્યતા નથી હોતી. પણ બજાર સટ્ટાબાજોના હાથમાં આવે તો સટ્ટાબાજો જે છે એ ભાવને ક્યાં લઈ જાય એને માટે ક્યાંયથી કોઈ દિશામાંથી કોઈ અનુમાન ક્યારેય લગાવી શકાતું નથી. માલની આવકો ખૂબ વધી રહી છે. સમગ્ર દેશના બધા જ બજારોમાં માલની આવકો બધી ક્વોલિટીમાં વધી રહી છે. માત્ર દેશી ચણામાં વધી રહી છે એવું નથી, દેશીમાં પણ વધી રહી છે.
અને બીટુ એટલે કે કાબુલીમાં પણ વધી રહી છે અને છોલે ચણામાં પણ વધી રહી છે. એટલે આ પ્રકારની ચણાની આપણી વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને આપણે આપણી પાસેના માલના નિકાલનો નિર્ણય કરવો, ક્યારે વેચવું, કેટલું વેચવું, કેવા રૂપમાં અને કેટલા પ્રમાણમાં વેચવું, એ નિર્ણય બજારની સ્થિતિને ધ્યાનમાં લઈ અને આપણે કરવો, એ આપણા સ્વયં વિવેકના આધારે જ આપણે નિર્ણય કરી શકીએ મિત્રો. તો આજના દિવસે ચણાના પાક પર સાથે સાથે આયાતી માલની શક્યતાઓ અને એના જ આધારે દેશનું બજાર ચાલવાની શક્યતાઓના મુદ્દાઓ ઉપર આપણે ચર્ચા કરીએ છીએ, ત્યારે આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એને માટે આપ સૌના તરફથી પ્રયાસો થાય એ ખૂબ જરૂરી છે અને આપ એ પ્રયાસો કરશો એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.